કપરાડા હિલ સ્ટેશન પર બાઇકર્સ યુવાનોએ સ્ટન્ટ કરતા અન્યો ચીયરઅપ કરતા વિડીયો સામે આવ્યા. વલસાડ જિલ્લામાં ચોમાસા દરમિયાન હિલ સ્ટેશન ઉપર રાઇડિંગ કરવી કે સ્ટન્ટ કરવા પર પ્રતિબંધ લગાવાયો છે, છતાંય કેટલાક યુવાનો સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા આવા જોખમી સ્ટન્ટ કરતા હોય છે. ત્યારે કપરાડા તાલુકાના કોલવેરા હિલ સ્ટેશન પર બાઇકર્સ દ્વારા સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. કોલવેરા ખાતે મોટી સંખ્યામાં યુવાનો ભેગા થયા હતા અને કેટલાક યુવાનોએ પોતાની બાઇક ઉપર જોખમી સ્ટન્ટ કરતા અન્ય યુવાનો ચીયરઅપ કરતા નજરે પડ્યા હતા. હિલ સ્ટેશન ઉપર જોખમી સ્ટન્ટ કેટલું યોગ્ય છે? એકાદ માસ અગાઉ ઇન્સ્ટાગ્રામ એપ ઉપર આ વિડીયો અપલોડ થયો હોવાનું જાણવા મળે છે. આ સ્ટન્ટ કરનારાઓના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.